કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, આપણે CET પરીક્ષાની અંદર અંગ્રેજી વિષય ઉપર કામ કરી રહ્યા છીએ. તો ચાલો આજે આપણે સાદો વર્તમાન કાળ. આપણને ખબર છે કે જે ક્રિયા અત્યારે થઈ રહી છે એને વર્તમાન કાળ કહેવાય, જે ક્રિયા પૂર્ણ થઈ ગઈ છે એ ભૂતકાળ છે અને જે ક્રિયા હજી થવાની બાકી છે એ આપણો ભવિષ્યકાળ છે. તો આપણે સાદો વર્તમાન કાળ કે જે અત્યારે ક્રિયા આપણે કરતા હોઈએ છીએ, ચાલુ છે એવું નથી, એ તો ચાલુ વર્તમાન કાળ આવશે ત્યારે થઈ શકશે, પણ એ વર્તમાનની અંદર બની રહી છે એવી ઘટનાઓને સાદો વર્તમાન કાળ કહેવાય. હવે સાદા વર્તમાન કાળમાં ટુ બીનું રૂપ તો કે આઈ સાથે એમ આવશે, વી સાથે આર આવશે, યુ અને યુ બંને સાથે આર આવશે, હી, સી અને ઇટ એટલે કે પુરુષ હોય, સ્ત્રી હોય, ત્રીજો પુરુષ એકવચન કે નાન્યતર હોય તો એની સાથે ઇઝ આવશે અને ધે બહુવચનની અંદર આર આવશે. આ રૂપો આપણે ખાસ યાદ રાખીશું. આના આધારિત ખાલી જગ્યાઓ પણ એબીસીડી ઓપ્શનવાળા પણ પૂછી શકે છે. તો આઈની સાથે એમ, બાકી બધા વી, યુ, યુ અને ધે એ બધા સાથે આર અને હી, સી, ઇટ સાથે ઇઝ આવશે. એવી રીતે હેવ ની પાસે હોવું, મારી પાસે પેન છે તો I have a pen, તો હેવ, તો આઈની સાથે હેવ આવશે, વીની સાથે પણ હેવ આવશે, યુની સાથે પણ have, you એટલે બહુવચન યુ હોય તો એની સાથે પણ હેવ, એક માત્ર હી, સી, ઇટ એમાં હેઝ આવશે અને ધેની સાથે હેવ. એટલે માત્ર ત્રીજો પુરુષ એક વચનમાં જ હેઝ આવે છે, બાકી બધામાં હેવ આવે છે. એ પણ આપણે સાદા વર્તમાન કાળની અંદર યાદ રાખીશું. હવે બીજું જોઈએ તો એની રોજિંદી ક્રિયાઓ કઈ રીતે થાય છે એ આપણે જોઈ લઈએ. તો જો I play, we play, you play, you play, he, she, it હોય તો પ્લેસ થઈ જાય છે, એસ લાગે છે અને બાકી બધામાં પ્લે એટલે કે ક્રિયાપદનું મૂળ સ્વરૂપ જ રહે છે. ખાલી હી, સી, ઇટ એમની અંદર પ્લેસ એટલે કે એસ લાગે છે. એ આપણે અગાઉના વિડીયોમાં પણ બહુવચનની અંદર પણ આપણે જોયું હતું. એવી જ રીતનો અહીં પણ એ નિયમો લાગુ પડે છે. સામાન્ય રીતે ભૂતકાળનું રૂપ વપરાતું હોય એમાં ત્રીજો પુરુષ એકવચનની અંદર એસ લાગે છે અને ત્રીજો પુરુષ એકવચનમાં ક્રિયાપદ પાછળ શબ્દની પાછળ SS, SH, CH, S, X કે ઓ હોય ત્યારે એની શબ્દની પાછળ ઈએસ મૂકવામાં આવે છે. જેવી રીતે અહીં પ્લેનું પ્લેસ થઈ ગયું, એવી રીતનું આપણે એને નિયમ પ્રમાણે આપણે ભૂતકાળમાં ત્રીજો પુરુષ એકવચનની અંદર બદલીએ, વર્તમાનકાળની અંદર સોરી બદલીએ છીએ. હવે આપણે જો અહીં પાસ તો પાસ, પાસીસ, જો એસ એસ છે એટલે ઈએસ લાગ્યો. આ બધા જો ટીચ તો ટીચીસ થઈ ગયું. તો ત્રીજો પુરુષ એકવચનની અંદર આપણે આ રૂપ લગાડીશું. હવે જો વ્યંજન આગળનો અક્ષર છેલ્લે આવતો હોય, વાય આવતો હોય અને આગળ વ્યંજન હોય તો વાય નીકળી જશે, એની જગ્યાએ ઈ આઈ ઈ એસ લાગશે, જે આપણે બહુવચનની અંદર પણ શીખ્યા હતા. જો અહીંયા ટ્રાય, તો જો ટ્રાયની વાયની આગળ આર છે એ વ્યંજન છે એટલે તરત વાય નીકળી જશે અને ઈ ઈ એસ, આઈ ઈ એસ લાગી જશે. જો અહીં ફ્લાયનું ફ્લાઇસ થઈ ગયું, કેરીનું કેરીસ થઈ ગયું. તો જ્યારે વાય આવતો હોય અને આગળ કોઈ વ્યંજન હોય એટલે કે એ આઈ ઓ યુ સિવાયના પાંચ સ્વર સિવાયના કોઈ પણ હોય તો ત્યારે એ વાયનો આઈ કરી અને ઈએસ લગાડી દેવાનો છે. અને જો સ્વર જ આવતો હોય, વાયની આગળ સ્વર છે, જો અહીં એ છે, યુ છે, એ છે, તો વાય પછી તરત એસ મૂકી દેવાનું છે, બીજું કંઈ કરવાનું નથી. જો પ્લેનું પ્લેસ થઈ ગયું, બાયનું બાઈસ અને સેનું સેસ, એટલે માત્ર એસ લાગવાથી પણ એ વર્તમાન કાળનું ત્રીજા પુરુષ એકવચનનું રૂપ બની જાય છે. હવે ડુ હોય તો ક્યારે ક્યારે ડુની અંદર કયા ક્રિયાપદની અંદર કયું આવશે તે પણ જોઈ લઈએ. ડુ એટલે કરવું. I do, આઈની સાથે ડુ આવશે. We do, you do, you do. He, she, it does. માત્ર હી, શી, ઇટની અંદર ડઝ આવશે, બાકી બધામાં ડુ આવશે. એ પણ યાદ આપણે રાખીશું. જો I do not બહુવચનની અંદર, તો I do not નો નકારાત્મક વાક્ય બનાવવું હોય તો ડુ પછી નોટ મૂકવાનું છે. જો you do not, you do not, બધામાં ડુ જ આવે છે. બાકી હી, શી, ઇટ એની અંદર ડઝ આવે છે, એટલે ડઝ not લાગુ પડશે. એટલે આપણે ડુ ક્યારે વપરાય એ પણ યાદ રાખવાનું છે કે જ્યારે આઈ હોય, વી હોય, યુ હોય, ધે હોય તો બધામાં ડુ અને હી, શી, ઇટ આ ત્રણેયમાં જ માત્ર ડઝ આવે છે. તો એવા જ્યારે વાક્યો પૂછાય તો આપણે એને સરળતાથી ઉકેલી શકીએ. જો I like cricket, I do not like cricket. જો આઈની સાથે તરત ડુ આવ્યું, not like cricket છે ને. Amar chases the ball, catches the ball, તો Amar does not catch the ball. તો એ પણ આપણે જો અમર ત્રીજું પુરુષ એક વચન છે, જો અહીં એસ વાળું ક્રિયાપદનું રૂપ આપણને જોવા મળે છે. તો આ રીતે આપણે સાદો વર્તમાન કાળ જોઈ લઈએ છીએ. જો એના ઘણા બધા એક્ઝામ્પલ આપવામાં આવ્યા છે. I like music, Mister Vyas, જો ટીચીસ એસ લાગ્યો, કેમ? કારણ કે ત્રીજો પુરુષ એક વચન છે. The boys play, જો પ્લેનું પ્લે ક્રિયાપદ એવું જ રહ્યું છે. લર્ન, વી, વી સાથે લર્ન એવું જ ને એવું રહ્યું છે, એસ લાગ્યો નથી. પણ જો અહીં રોહન ત્રીજો પુરુષ એક વચન આવ્યો એટલે પ્રેસ થઈ ગયું. તો હવે આપણે સાદા વર્તમાન કાળમાં આ રૂપો યાદ રાખીશું. તમે પણ વિડીયો અટકાવી આ બધા જ સોળે સોળ ઉદાહરણો જોઈ શકો છો. ડુ ક્યારે લાગ્યું એ પણ મેં શીખવાડ્યું કે માત્ર હી, સી અને ઇટ ત્રીજો પુરુષ એક વચનમાં જ ડઝનો ઉપયોગ થાય છે, એ આપણે ખાસ યાદ રાખશું. બાકી બધામાં ડુ, હું કરી શકું છું ત્યારે ડુ આવે છે. ચાલો તેના ઉદાહરણો જોઈ લઈએ. થોડાક ક્વેશ્ચન આપ્યા છે તે જોઈ લઈએ. આઈ ખાલી જગ્યા ઇંગ્લિશ, તો આઈની સાથે છે તો ક્રિયાપદનું મૂળ રૂપ સ્પીક જ રહેશે. તમે pick, spoken, picks, pick, spoke એવું કંઈ નહીં થાય, તો ખાલી સ્પીક રહેશે, એટલે જવાબ આવશે બી. બીજો પ્રશ્ન જોઈએ. The Buffalo ખાલી જગ્યા અસ મિલ્ક ગીવ્સ. જો બફેલો ત્રીજો પુરુષ નાન્યતા જાતિ છે એટલે બફેલોસ થઈ ગયું, એટલે ગીવનું ગીવ્સ થઈ ગયું, બફેલો ગીવ્સ એટલે એસ લાગશે. The dog is ખાલી જગ્યા કેટ. જો અહીંયા જો થઈ ગયું ને ડોગ ચેસ થઈ, એટલે માટે અહીં તરત આપણે કરી શકીએ છીએ, એસ મૂકીને વાક્ય રચના બનાવી શકીએ છીએ. કશિશ ખાલી જગ્યા the scooter, તો જો એ પણ ત્રીજો પુરુષ એક વચન છે એટલે ડ્રાઇવ્સ થઈ ગયું, ડ્રાઈવનું ડ્રાઇવ્સ થઈ ગયું. યુ આવે તો એની સાથે જમ્પ જ આવશે, એમાં જમ્પ્સ આવ્યું આવશે નહીં, એટલે એ પણ ખાસ યાદ રાખશું. આઈ, માત્ર એક જ જગ્યાએ ક્રિયાપદનું રૂપ બદલે છે, જો હી, શી, it place, બાકી બધામાં મૂળ સ્વરૂપનું જ એ પદ રહે છે, એ પણ યાદ આપણે રાખીશું. તો આ રૂપોને ખાસ યાદ રાખવાથી આપણને સાદો વર્તમાનકાળ આપણે સરળતાથી ઓળખી શકશું. ચાલો, હવે ચાલુ વર્તમાન કાળમાં કેટલો ફેર આવે છે? જે ક્રિયા અત્યારે ચાલુ છે, તે ક્રિયા થઈ રહી, બંને અત્યારે ઘટના શરૂ હોય ત્યારે એને ચાલુ વર્તમાનકાળ તરીકે ઓળખવામાં આવે છે. એની વાક્ય રચના જોઈએ તો કર્તા વત્તા am, is, am, is, are વત્તા ક્રિયાપદનું મૂળ રૂપ, એની પાછળ આઈએનજી વાળું રૂપ આપણે લગાવવાનું હોય છે. જો અહીં ક્રિયાપદ વોક છે તો વોકિંગ થઈ ગયું, Raj is walking. ING વાળું રૂપ લાગે એટલે સમજવાનું કે આ ચાલુ વર્તમાન કાળ છે, કે જે ક્રિયા ચાલુ છે. તો એના થોડાક વર્તમાન કાળના રૂપો આપણે જોઈ લઈએ. જો સ્ટેન્ડ તો સ્ટેન્ડિંગ, અહીં જો stand, standing, walk, walking, jump, jumping, catch, catching, kick, kicking, drink, drinking, cry, crying, read, reading, write, writing, push, pushing છે ને? આ બધા જ રૂપો છે એ ચાલુ વર્તમાન કાળની અંદર આઈએનજીનું રૂપ લાગી જાય છે ત્યારે એને ચાલુ વર્તમાન કાળ આપણે કહી શકીએ. ચાલો, એના વાક્યો પણ જોઈ લઈએ. જો I am learning English, હું શીખી રહ્યો છું, ક્રિયા શરૂ છે અત્યારે, એટલા માટે. અને જ્યારે એનું પ્રશ્નાર્થ વાક્ય કરવું હોય તો એમને આગળ લઈ આવો, એમ આગળ આવી ગયો. Am I learning English? યસમાં હકારમાં જવાબ આપો, Yes, I am learning English. અને નકારમાં આપવું હોય તો આપણે કહીએ, No, I am not learning English. ટૂંકું કહેવું હોય તો Yes, I am એમ પણ આપણે કહી શકીએ, અથવા ટૂંકામાં કહેવું હોય તો No, I am not. તો ટૂંકુમાં પણ આપણે આ રીતે કરી શકીએ. તો જ્યારે આઈએનજીનું રૂપ આવે ત્યારે ચાલુ વર્તમાન કાળ છે એ આપણે તરત વાક્ય રચનાને ઓળખી શકીએ છીએ. તો ચાલુ વર્તમાન કાળના ઘણા બધા રૂપો અહીં આપ્યા છે, એ ઉદાહરણ પણ તમે સરળતાથી કરી શકો છો. જો We are eating apples, eating આવે એટલે સમજવાનું ચાલુ વર્તમાન કાળ છે, ખાઈ રહ્યા છે. હવે એનું પ્રશ્નાર્થ વાક્ય બનો, આરને આગળ લઈ આવો, Are we eating apples? Yes, we are eating apple. ન ખાતા હોય તો No, we are not eating apples. તો આ રીતે આપણે હકાર નકારના વાક્ય સરળતાથી બનાવી શકીએ છીએ. બાકીના ઘણા બધા વાક્યો અહીંયા આપ્યા છે, એ ઉદાહરણ તરીકે તમે વિડીયો અટકાવીને પણ તેમનો મહાવરો કરી શકો છો. હવે તેના પ્રશ્નો જોઈએ કેવા પૂછાઈ શકે. તો જો આઈ ખાલી જગ્યા લર્નિંગ ઇંગ્લિશ, જો અહીં લર્નિંગ આવ્યું, લર્નિંગ આવ્યું છે એટલે ચાલુ વર્તમાન કાળ છે, અને આઈની સાથે હંમેશા એમ આવે છે એટલે I am learning English. Kaiva is ખાલી જગ્યા ટુ the school, તો ગોઈંગ, અત્યારે જઈ રહી છે, ક્રિયા શરૂ છે, તો ગોઈંગ સી જવાબ આપણે કરી શકીએ છીએ. We are ખાલી જગ્યા ઇન સ્ટાન્ડર્ડ 5, જો સ્ટડી છે, સ્ટડિંગ છે, સ્ટડીઝ અને સ્ટડિંગ, તો આપણે તરત આપણે અહીં જે આઈએનજીનું રૂપ છે એ ખોટું છે, કારણ કે સ્ટડીની અંદર પાછળ આપણે આઈએનજી લગાડવાનું છે, એટલા માટે ડી જવાબ સાચો છે. My father is ખાલી જગ્યા not going to Gandhinagar, તો ત્રીજો પુરુષ એકવચન માય ફાધરની વાત છે તો ઇઝ, તો આપણે અહીંયા આવશે is, my father is not going.
પાયલ ઇઝ ખાલી જગ્યા રંગોલી મેકિંગ, બનાવી રહી છે, ચાલુ વર્તમાન કાળ, એટલા માટે મેકિંગ આવશે, મેક આવશે નહીં. તો પાછળ જ્યારે ચાલુ વર્તમાન કાળ હોય તો આઈએનજીનું રૂપ પાછળ આપણે મૂકેલું હોય છે. અહીં પ્રશ્નો આપ્યા છે 6 થી 10, તો તમે પણ એ પ્રશ્નનો ઉકેલ મેળવી શકો છો. પ્રશ્ન વાંચો, ઉકેલ મેળવો, ન સમજાય તો નીચે જવાબ એમને આપ્યા છે. તો મહાવરો કરવાથી આપણને આ બંને પ્રકરણો બરાબર સમજાઈ જશે. ચાલુ વર્તમાન કાળની અંદર ખાસ એની વાક્ય રચના જોઈ લો. કર્તા પછી એમ, is, R વત્તા ક્રિયાપદ, એની પાછળ આઈએનજીનું રૂપ લગાડવામાં આવે છે. ચાલો, ચાલુ વર્તમાન કાળ જોયો. હવે આપણે સાદો વર્તમાન કાળ જોઈએ, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. એમની અંદર પણ આઈની સાથે શું આવે એ ખાસ જોજો. એસ ક્યારે લાગે એ પણ જોઈ લો. હી, સી, it હોય તો જ પ્લેસ થાય, બાકી બધામાં મૂળ રૂપ એમનું જળવાઈ રહે છે, એ ખાસ યાદ રાખજો.